નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ખેડૂત આઈડી કાર્ડ, ફાર્મર્સ આઈડી કાર્ડ વિશે વિગતવાર માહિતી જોઈશું. ખેડૂતોની કોઈપણ યોજનાનો લાભ લેવો હશે તો આ કાર્ડ બહુ જ જરૂરી છે. હજુ સુધી તમે બનાવ્યું ન હોય આ કાર્ડ, તો જરૂરથી બનાવી લેશો. ફાર્મર્સ આઈડી કાર્ડ, ખેડૂત આઈડી કાર્ડ એ આધાર સાથે જોડાયેલ ડિજિટલ ઓળખ છે, જે જમીનના રેકોર્ડ સાથે લિંક કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોની અંગત વિગતો, વાવેલા પાકની માહિતી અને જમીન માલિકીનો સમાવેશ થશે. એટલે આપના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ લિંક થયો છે તેની સાથે આ કાર્ડ પણ લિંક થઈ જશે. Kisan Pehchan Patra એ આધાર-લિંક્ડ ડિજિટલ ઓળખ છે, જેને જમીનના રેકોર્ડ સાથે લિંક કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોની વિગતો, વાવેલા પાકની માહિતી અને જમીનની માલિકીનો સમાવેશ થશે. આ કાર્ડમાં ખેડૂતોની જમીન, પશુઓ અને તેના દ્વારા વાવેલા પાકની માહિતી નોંધવામાં આવશે. આ કાર્ડ ટેકાના ભાવ, મિનિમમ સપોર્ટ પ્રાઇસ અને કિસાન ક્રેડિટ કાર્ડ જેવી યોજનાઓ માટે અરજી કરતી વખતે ચકાસણીની જટિલતાને ઘટાડવામાં મદદ કરશે. એટલે આપને જે સરકારી યોજનાઓ છે તેનો લાભ લેવો હોય તો આ કાર્ડ બનાવવું ખૂબ જ જરૂરી છે. અને આમ તો એ કમ્પલસરી પણ થઈ ગયેલ છે, જેથી આપને ઘણા બધી યોજનાઓનો લાભ મળશે. આપને એ પણ ખબર હશે કે ખેડૂત ફાર્મર્સ પેન્શન યોજના પણ ચાલે છે. એ પેન્શન યોજના માટે પણ આ કાર્ડ ખૂબ જરૂરી છે. કિસાન ક્રેડિટ કાર્ડ, આપ જાણો છો, કિસાન ક્રેડિટ કાર્ડ લોન લેવા માટે ખૂબ મહત્ત્વની વસ્તુ છે. ખૂબ ઓછા વ્યાજના દરે કિસાનોને લોન મળે છે, તો તે માટે પણ આ કાર્ડ ખૂબ જરૂરી છે. આપનો પાક વેચાણ કરવો હોય અને મિનિમમ સપોર્ટ પ્રાઇઝે આપ વેચવા માગતા હો તો તે માટે પણ આ કાર્ડ ખૂબ મહત્ત્વનું છે. ખેડૂત મિત્રો, જમાનો બદલાઈ રહ્યો છે, નવી નવી ટેકનોલોજી આવી રહી છે, તો આપણે દુનિયા સાથે ચાલવું પડશે. તો આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે હવે ડિજિટલ આઈડી, આપની ઓળખપત્ર, ખેડૂત આઈડી મેળવવું ખૂબ જ જરૂરી છે. તો તે અંગેની માહિતી માટે આ વિડીયો આપ પૂરેપૂરો જોશો તેવી આશા છે.
ખેડૂત આઈડી, Farmer ID, ગુજરાતના ખેડૂતો માટે કામની વાત. આ કામ ફટાફટ પતાવી લેજો, નહીંતર અકાઉન્ટમાં રૂપિયા આવશે નહીં.
એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મ રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ Farmer ID મળશે. જો ખેડૂતો પાસે આ આઈડીનું રજીસ્ટ્રેશન નહીં હોય તો ખેડૂતના બેંક ખાતામાં આવતા ખેડૂત સહાયના હપ્તા જમા નહીં થાય. ગુજરાત સરકારે ભારત સરકાર સાથેની સહયોગથી ગુજરાત ખેડૂત રજીસ્ટ્રેશન 2024 લોન્ચ કર્યું છે. આ યોજનાનું મુખ્ય લક્ષ્ય રાજ્યના ખેડૂતોને અનોખી ઓળખ આપવા માટે ખેડૂત આઇડી, Farmer ID ઉત્પન્ન કરવાનું છે. આ આઈડી એકવાર જીવનમાં જ રજિસ્ટર કરવું જરૂરી છે. ખેડૂત આઈડીના લાભો. Farmer ID, Farmer ID આધાર નંબરની જેમ ખેડૂતની અનોખી ઓળખ ગણાશે. આ રજિસ્ટ્રેશનથી ખેડૂતોને આગામી સમયમાં કેન્દ્રીય અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો સરળતાથી લાભ મળશે. કૃષિ અને નાણાકીય લાભો મેળવવામાં આ આઈડી મદદરૂપ થશે. ઘણી બધી યોજનાઓ જ્યાં ખેડૂત આઈડી ઉપયોગી રહેશે. 1. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. 2. ન્યૂનતમ સમર્થન કિંમત યોજના, MSP ભાવે ખરીદી. 3. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. 4. રાષ્ટ્રીય કૃષિ માર્કેટ ઇનામ. 5. પ્રધાનમંત્રી પાક વીમા યોજના. આઈડીથી ખેતી સાથે સંકળાયેલી તમામ યોજનાઓમાં ટ્રાન્સપરન્ટ પ્રણાલીના માધ્યમથી ખાતરીપૂર્વક દરેક ખેડૂતને ન્યાય મળશે. ચાલો હવે જાણીએ ખેડૂત રજીસ્ટ્રેશન ક્યાં થઈ શકે. 1. ગ્રામ પંચાયતના ઈ-ધરા કેન્દ્ર પર વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા તમારા ગામના ઈ-ધરા કેન્દ્ર પર રજીસ્ટ્રેશન કરી શકાય છે. બીજો વિકલ્પ ખેડૂતો માટે સ્વયં રજીસ્ટ્રેશન છે. ખેડૂતો પોતાની જાતે રજીસ્ટ્રેશન કરી શકે છે. તે માટે ખેડૂત રજિસ્ટ્રી પોર્ટલ પર જઈ રજીસ્ટ્રેશન કરી શકાશે કે જે મોબાઈલ એપ્લિકેશનથી તથા લેપટોપ કે ડેસ્કટોપ કોમ્પ્યુટર પર થઈ શકે છે. હવે જોઈએ રજીસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો, જેને સબમિટ કરવાની જરૂર નથી પરંતુ માહિતી ભરવા માટે તૈયાર રાખવા જરૂરી છે, જેવા કે 1. આધાર કાર્ડ. 2. આધાર સાથે જોડાયેલ મોબાઈલ નંબર. 3. જમીનના સર્વે નંબરો 7, 12 અને 8 એની નકલ. 4. બેંક ખાતાની વિગતો. હવે આપણે સ્ટેપ વાઇઝ ખેડૂતો માટે ખેડૂત આઈડી સ્વયં રજીસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા અંગે જાણકારી મેળવીશું.
પ્રથમ જે ખેડૂત આઇડી બનાવવા માંગે છે તેઓએ કોમ્પ્યુટર કે મોબાઈલમાં અગ્રીસ્ટેક પેજ ખોલવાનું રહેશે, જેની લિંક અત્રે આપેલ છે. ત્યારબાદ ફાર્મર કોલમ પર ક્લિક કરવાનું રહેશે અને આપનો મોબાઈલ કે જે આધાર કાર્ડ સાથે લિંક છે તે દાખલ કરી ઓટીપી પર ટીક કરતા જે ઓટીપી મોબાઈલમાં મળશે એને દાખલ કરી કેપ્ચાને એન્ટર કરો. ત્યારબાદ ક્રિએટ ન્યૂ અકાઉન્ટ પર ક્લિક કરો. હવે આધાર ઈ પેજ ખુલશે. અહીં આપે આપનો આધાર નંબર લખવાનો રહેશે અને સબમિટ બટન ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આધાર નંબરથી લિંક મોબાઈલ નંબર ઉપર ઓટીપી મળશે, જેને લખવાનો રહેશે. ત્યારબાદ ક્રિએટ ન્યૂ અકાઉન્ટ ખુલશે, જેમાં આપે મોબાઈલ નંબર સામેલ કરવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી મળશે, જેને દાખલ કરી વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સેટ પાસવર્ડ ખુલતા આપે પાસવર્ડ પસંદ કરી તેને એન્ટર કરવાનો રહેશે, તેમજ રીટાઇપ કરી ક્રિએટ my account પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ રજીસ્ટ્રેશન સક્સેસફુલનો મેસેજ મળશે, જેને ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે આપના રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ થતાં ફરીથી લોગ ઇન એસ ફાર્મર પર જઈ આગળની કામગીરી પાસવર્ડ નાખીને કરવાની રહેશે, જે માટે આપે અગ્રીસ્ટેકના પેજ પર જઈને મોબાઈલ નંબર, પાસવર્ડ તથા કેપ્ચા એન્ટર કરી લોગ ઇન કરી આપનું અકાઉન્ટ ખોલો. હવે ફાર્મર રજિસ્ટ્રી પેજ પર રજિસ્ટર એસ ફાર્મર પર ક્લિક કરો અને જરૂરી માહિતી સામેલ કરો. ઈમેલ એડ્રેસ, કાસ્ટ કેટેગરી તથા આપનું નામ લોકલ ભાષામાં એટલે કે ગુજરાતીમાં લખો. ત્યારબાદ ખેડૂતનો પેન નંબર તથા ડ્રોપ મેનુમાંથી માઇનોરિટી રિલીજન હોય તો તે જણાવો. આપની પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તેનો નંબર લખો. આપની બચત ખાતાના એકાઉન્ટની ડિટેલ જેવી કે બેંકનું નામ, બ્રાન્ચ કોડ નંબર તથા એકાઉન્ટ નંબર જણાવો. આપને કોઈ ખોડખાંપણ કે વિકલાંગતા હોય તો તે જણાવવી જોઈએ. ત્યારબાદ આપે આપના રહેઠાણની માહિતી જેવી કે સરનામું તથા પિન કોડની માહિતી સામેલ કરવાની રહેશે. આપેલ land ownership ડ્રોપ ડાઉનમાંથી ઓપરેટરે ઓનર પસંદ કરવાનું રહેશે. ઓક્યુપેશન ડિટેલ્સમાં આપેલ બંને ચેક બોક્સને સિલેક્ટ કરવાના રહેશે. ફેચ લેન્ડ ડિટેલ્સ પર ક્લિક કરવું. ખેડૂતની જમીનનો સર્વે નંબર દાખલ કરવો.
આપેલ ડ્રોપડાઉનમાંથી ખેડૂતનું નામ પસંદ કરો. જમીનના સર્વે નંબરની સામે આપેલ ચેક બોક્સને સિલેક્ટ કરી સબમિટ પર ક્લિક કરતા તે નંબર ફેચ મળશે થઈ જશે. ફેચ મળેલ થયેલ સર્વે નંબરનો નેમ મેચ સ્કોર ચેક કરવાનો રહેશે. એક જ ગામના સર્વે નંબર દાખલ કર્યા બાદ વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કરવું. ત્યારબાદ સોશિયલ ડિટેલ્સમાં રેશન કાર્ડની માહિતી આપવાની રહે છે. ત્યારબાદ આપની સંમતિ મળતા આપનું ખેડૂત કાર્ડ તૈયાર થઈને આપને એનરોલમેન્ટ નંબર આપના મોબાઈલ પર મળી જાય છે. એક વખત આપની નોંધણી સક્ષમ ઓથોરિટી દ્વારા એપ્રુવ થતા હવે આપ આપનું અકાઉન્ટ ખોલીને જોઈ શકો છો. આ માહિતી ખૂબ ઉપયોગી છે તથા ભવિષ્યમાં ખેડૂત કાર્ડ આપને ઘણી રીતે ઉપયોગી થશે. ખેડૂત મિત્રો, હવે મોડું ન કરશો, તાત્કાલિક આપનું ખેડૂત કાર્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી દો તથા આધુનિક તથા પ્રગતિશીલ ખેડૂત બનો. આપને આ વિડિયો ઉપયોગી જણાયો હોય તો લાઇક બટન પર ક્લિક કરી આપનો અભિપ્રાય આપશો તથા હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો તથા આવા કૃષિને લગતા તથા અન્ય વિવિધ વિષયોથી માહિતગાર થવા બેલ બટન દબાવી આવી રોચક સામગ્રી નિહાળવા નોટિફિકેશન મેળવો.